હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજે અગિયાર જાન્યુઆરી બે હજાર ને પચીસ. અને મિત્રો જોઈ લ્યો, અત્યારે નવી ફૂટમાં અત્યારે એટલો ફાલ લાગ્યો છે ને કે જો આ અત્યારે હું ધારું આમ અત્યારે તમને વાત કરું ને તો જોઈ લ્યો, આમાં છે ને અત્યારે એટલો ફાલ છે ને કે તમને એમ લાગે કે આ હજી પહેલાં જે અત્યારે પહેલાં ફાલનો જેટલો થયો ને એટલો એટલો હજી પાછો લગભગ બીજા ફાલનો થાય એવું એવું એટલો ફાલ લાગ્યો છે અત્યારે. અને ફૂટ તમે હજી જો કાલે આપણે વિડીયોમાં દેખાડી, ફૂટ હજી છે ને ખાલી એક વેત જેવડી થઈ છે. એક વેત કરતાં અમુક ફૂટ મોટી છે, અમુક નાની છે. અને અત્યારે એમાં તમને દેખાડું તો એટલો ફાલ છે ને અત્યારે મિત્રો કે જો પહેલાં આપણે પહેલી વીણીનો દસ મણ નીકળી ગયો છે અને બીજી વીણીનો છે ને મિત્રો આપણે આઠ આઠ મણ નીકળી ગયો. એટલે મિત્રો છે ને અત્યાર સુધીમાં આપણે બે વીણીનો અઢાર મણ નીકળી ગયો છે. અને અઢાર મણથી મિત્રો હજી છે ને હજી આમાં તમે જોઈ શકો ને તો હજી આઠથી નવ મણની વીણી હજી એક આવશે. એટલે આપણે પહેલાં ફાલનો અંદાજ એવો છે કે આપણે સિત્તાવીસ અઠાવીસ કે અંદાજે ત્રીસ મણ જેવું નીકળે. પણ મિત્રો જોઈ લ્યો, આપણે નવી ફૂટમાં અત્યારે એટલો ફાલ છે ને કે તમે આમાં ચોકી જ જાઓ એટલો ફાલ લાગી ગયો છે અત્યારે. તો જોઈ લો, હું તમને દેખાડી દઉં, બરાબર? હા તો મિત્રો હાલો વિડીયોને એન્ડ સુધી બની રહેજો. અને જોઈ લો, હું તમને અત્યારે ફૂટમાં ફાલ દેખાડી દઉં. હા, નાની નાની ફૂટ છે છતાં પણ એમાં તમે ફાલ જોઈ શકો છો. જોઈ લ્યો, આ તો થોડીક મોટી ફૂટ છે પણ એ નહીં, જોઈ લ્યો હું તમને ખાલી નાની નાની ફૂટમાં દેખાડી દઉં. જોઈ લ્યો, તમને દેખાય? જો આ ખાલી ફૂટ છે ને, અહીંથી આ નવી ફૂટ થઈ ને તેમાં જોઈ લ્યો આ બધો ફાલ કેટલો છે. આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. તો જોઈ લ્યો દેખાય? જો આવડી ડાયરખીમાં ખાલી છે ને આ બાર છે છાપકાના. જોઈ લ્યો, હજી હું તમને ખાલી આવડી જ ફૂટ દેખાડું. જોઈ લ્યો, દેખાય તમને ફૂટ હજી આવડી? તો એમાં પણ આપણે ગણી લઈએ, એક બે ત્રણ ચાર પાંચ છ, છ ને હજી જો અહીં ઉપર હજી થતો હોય ને છ આઠ આવડી ફૂટમાં. તો મિત્રો આ તમે જોઈ શકો છો અત્યારે જોઈ લ્યો, આમાં એટલા ખાલી અત્યારે ફાલ છે એ પ્રમાણે ઝીંડવા થઈ ને મિત્રો, તો હજી આપણે આ પહેલાં જે થયો ને એટલો એટલો હજી પાછો કપા થાય એમ છે. બાકી તમે જોઈ લ્યો, આ મોટી ફૂટ થઈ ને તો મોટી ફૂટમાં તો તમે જોઈ શકો છો મિત્રો અત્યારે આમાં, બરોબર? જોઈ લ્યો આમાં અત્યારે. અને જે પણ મિત્રો છે ને આમાં આપણે દવાનો છંટકાવ કર્યો ને તે બધી છે ને આપણે આપણી યુટ્યુબ ચેનલમાં છે જ તે તમે જોઈ શકો છો. જોઈ લ્યો, આ ટૂંકી જાય જો અહીંયા કણે એક બે ત્રણ ચાર, પછી જોઈ લ્યો અહીંયા કણે આ પાંચ, આવડી ફૂટમાં પાંચ, અને હજી આ બધી ફૂટ વધે ને તેના હજી અલગ. આ તો અત્યારે ખાલી આજે અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ હું તમને દેખાડું છું, બરાબર?
અને મિત્રો આવી ફૂટ જોતા છે ને આપણે એવું લાગે છે કે આપણે જે ધાર્યો છે ને એ મુજબનો કપાસનો ઉતારો આવી શકે છે. જોઈ લ્યો તમે, રેડી? જોઈ લ્યો, હજુ હું તમને આગળ પણ જઈને દેખાડું તો જોઈ લ્યો, આ મોટી મોટી ફૂટમાં તો છે ને મિત્રો તમે જોઈ શકો છો. જોઈ લ્યો, રેડી? જોઈ લ્યો, આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એક અહીંયા અગિયાર, અહીંયા બાર, બાર ને એક આ તેર ને હજી આમાં થાય અલગ. હજી આ આ એક ડાયરેક્ટમાં તમને મેં ખાલી જણાવ્યા એવી તો મિત્રો જોઈ લે, આમાં ડાયરેક્ટ દુનિયાની ફૂટ નીકળી છે, બરોબર? જોઈ લ્યો, રેડી? હજી જોઈ લ્યો, હું તમને થોડોક હજી આગળ જઈને પણ દેખાડી દઉં. જોઈ લ્યો, આ ફૂટ કેવડી નાની નાની છે ને, જોઈ લ્યો, રેડી? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. રેડી? જોઈ લ્યો, આવડા આવડા સાપકા છે અત્યારે. એટલા તો મિત્રો હે ને હજી પહેલો ફાલ આપણે જે હિતાવી મણ જેવો કપાસ થાય ને પહેલા ફાલનો, ત્યારે પણ એટલા નતા ને અત્યારે એનામાં એવડી ફૂટ ને એવડા ફાલ સાપકા લાગી ગયા છે. તો જોઈ લ્યો મિત્રો, તમને દેખાય આ બધી આ બધી રહીને આ બધી નવો ફાલ છે, બરોબર? બાકી તો હજી ફૂટ છે ને મિત્રો, આ ફાલ છે અને બાકી જોઈ લ્યો આમાં બધી નવી ફૂટ. તમને આમ કપા છે ને જોઈ લ્યો, આમ દેખાય બધી ફરતી કોઈ આમ બધી છેટે તમને દેખાડું મિત્રો તો જોઈ લો, આવી આવી ફૂટ છે બધી. અને જો આ નવી ફૂટમાં બધી ફાલ આવો આવો છે, બરોબર? જોઈ લઈએ. આ તો હાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું. તે વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.